શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય, વલ્લભાધીશ કી જય. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય વ્રજમાં થયું, સુંદર મહોત્સવ ઉજવાઈ ગયો. આજ રે ગોકુળિયામાં નવરંગનો બતુ વાગે જો, આજ રે.
આજ રે ગોકુળિયામાં નવરંગનો બત વાગે જો.
એવી શરણાયો વાગે રે નંદજીના આંગણે, એવી શરણા
વાગે રે નંદજીને આંગણે.
આજે વધામણા રે ગોકુલ ગામમાં, આજે વધામણા
રે ગોકુલ ગામમાં.
એ જશોદાએ કાન કુંવર જાયા વધામણા રે ગોકુલ ગામમાં.
જશોદાએ કાન કુંવર જન્મ્યા વધામણા રે ગોકુલ ગામમાં.
ગોકુલમાં અબીલ ગલાલની છોડો ઉડી, મોતીના ચોક પુરાયા, ચારે બાજુ કદલીના કેળના સ્તંભ રોપવામાં આવ્યા, જાત જાતની રંગોળીઓ પૂરવામાં આવી. દહીં દૂધ વેર્યા ગોકુળની ગલીઓમાં, જાણે દહીં દૂધ અને માખણના કીચડ બન્યા છે. નાચે કૂદે છે ગોવાળો, આજે એના હૈયે હરખ ન માતો, કારણ કે 14 બ્રહ્માંડના અધિપતિ એવા ભગવાન શ્રી કૃષ્ણ આજે વૈકુંઠ છોડીને અહીં પધાર્યા છે અને એ બધાને સાથે ભગવાન રમશે ખેલશે, એ બધો જ લાભ બધાને મળવાનો છે. એટલે આનંદની કોઈ ચરમસીમા નથી. વ્રજના નાર નારીના મુખ કીધા મીઠડા, ભૂદેવે આશીષ વર્ષાવ્યા વધામણા રે. ભૂદેવોને અનેક પ્રકારના જાત જાતના દાન આપવામાં આવ્યા છે. તલના પહાડો ઉપર સોનાના વસ્ત્રો ઢાંકી ઢાંકીને દાન કરવામાં આવ્યા, ગૌદાન કરવામાં આવ્યું, અન્નદાન ને મીઠાઈઓના દાન નંદબાબાએ કર્યા છે. તમામ લોકોના મુખને મીઠા કરાવ્યા છે. રમ્ય વાતાવરણ બન્યું છે. ઠેર ઠેર દીપમાળાઓ આજે પ્રગટાવવામાં આવી છે. સુખદેવજી લખે છે કે અયોધ્યામાં જેમ આનંદ રામ જન્મ વખતે, એવો જ આનંદ આજે ભગવાન શ્રી કૃષ્ણના પ્રાગટ્ય વખતે થયો છે. નંદ ઉત્સવમાં બધા ઘેલા બન્યા છે. આજે ઘેલું બન્યું છે ગોકુળિયું. નથી કહેતા ફલાણા વ્યક્તિ ઘેલી બની, આખું ગોકુળ ઘેલું થયું છે. કે આજે ઘેલું બન્યું છે ગોકુળિયું, ગોકુળિયું આજે
ગેલું બન્યું છે ગોકુળિયું.
પ્રગટ્યાનંદને ઘેર કુમાર આનંદ અપાર, ગેલું બન્યું ગોકુળિયું આજે ગેલું
બન્યું રે ગોકુળિયું.
ભગવાનને સોનાના પારણે ઝુલાવવામાં આવી રહ્યા છે. રેશમની નહીં પણ ચાંદીની ડોર આજે બાંધવામાં આવી છે. કહેવાય છે સોનાની મટકી છે, ભરાહે મખન મટકી મેં. સોનાની મટકી અને એમાં ચાંદીની ચમચી અને માખણ ને મિશ્રીનો ભોગ ઠાકોરજીને, બાલકૃષ્ણને તો કે લગાવવામાં આવ્યો છે. એવું વ્રજ આજે ધન્ય થયું છે ભગવાનના દર્શનથી, ભગવાન શ્રી કૃષ્ણજીના એ ઉત્સવથી સર્વને આનંદ થઈ રહ્યો છે કે પ્રગટ્યા નંદને ઘેર કુમાર. ઘણા વર્ષો પછી આપણા નંદ બાવાને ત્યાં આજે પુત્રનો જન્મ થયો છે. કે સજા દો ફૂલ રાહો મેં સજા દો, ફૂલ રાહો મેં મેરે ગોપાલ આએ હૈ, મેરે ગોપાલ આએ હૈ, સજા દો ફૂલ રાહો મેં સજા દો, આ ફૂલ રાહો મેં મેરે શ્રી કૃષ્ણ જી આએ હૈ, મેરે ગોપાલ આએ હૈ. ભરાએ મક્ખન મટકી મેં, માખણ મિશ્રીનો આજે બધાને ગોરસનો બધો જ પ્રસાદ આપવામાં આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું છે, આનંદ આનંદ છવાયો છે, રમ્ય વાતાવરણ બન્યું છે. વ્રજ ગોપિકાઓ સુંદર સાજ, નવા નવા સાજ સજાવે, એ તો નિરખવાને નંદલાલો. ભગવાનને નિરખવા માટે દોડી દોડીને જવા લાગી છે. ઘરના કામ ગોપીજનો ભૂલ્યા છે. પૂતનાને મારી આ બાજુ નંદ બાબાએ એક સુંદર ઉત્સવ રાખ્યો છે. એમાં બધાને ભોજન સમારંભ રાખ્યો છે.
ગાડાના નીચે એક હિંચકો બનાવ્યો, એમાં બાલકૃષ્ણને પોઢાડ્યા છે. નંદરાણી પોતાના કામમાં લાગ્યા છે. શકટાસુર આવે છે. ભક્તિ કરશે ને ત્યારે આસુરી વૃત્તિ વિઘ્ન કરવા માટે ચોક્કસ આવશે. એટલા માટે તો કહેવાયું કે આ ભક્તિનો માર્ગ છે સુરાનો, અકારણ વેર કરનારા આવશે. હવે ભગવાન શ્રી કૃષ્ણ ક્યાં એને આડે નડતા હતા, ક્યાં નંદરાણી કોઈને વિક્ષેપ કરતા, છતાંય આજે ભગવાનને ખુદને મારવા માટે કંસે મોકલ્યો કે જા શકટાસુર અને કનૈયાને મારી નાખ. નંદબાવાને ત્યાં પુત્રનો જન્મ થયો છે, એને તું મારજે. આવા વિચાર કરી સુખદેવજી મહારાજ કહે છે, શકટાસુર ગાડાની અંદર ભગવાન જ્યાં બિરાજમાન હતા, પોઢેલા હતા, ત્યાં સૂતો આવ્યો. ભગવાન જોઈ ગયા અને પોતાના જમણા ચરણથી કૃષ્ણજીએ ગાડાને એવો ધક્કો માર્યો કે એના કટકા થઈ ગયા અને ભગવાન એક બાજુ ફેંકાયા છે. શકટાસુર મરાયો. બધા દોડીને આવ્યા, અરે નંદરાણી, તારા લાલો સચવાય નહીં તો અમને આપી દે, જો કેવો રાક્ષસ આવ્યો. પેલા રાક્ષસાણી આવી લાલનને મારવા માટે પૂતના, અને 6 ગાઉમાં ઝાડવા પાડી નાખ્યા હતા. આવી ભયાનક રાક્ષસી અને નંદરાણી ગૌ માતાની ચરણ રજ લઈ લાલન માથે 7 વાર ઉતારી ઉતારીને નાખી છે કે નજર ન લાગે મારા શ્યામ સુંદરને ટપકા કરી દઉં ગાલમાં. એવા ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય, અયોધ્યાના કિલ્લાની જેમ આનંદ વહ્યો એમ આજે ગોકુળની બહાર આનંદ વહેવા લાગ્યો છે. રમ્ય વાતાવરણ બન્યું છે. ગૌશાળામાં રોહિણી અને નંદરાણીને બંનેને કહેવામાં આવ્યું, તમે એક કામ કરો, તમે છાના કોઈને ખ્યાલ ના આવે ને એ રીતે ગૌશાળામાં પધારો. બાલકૃષ્ણને બલરામને એ તમારા બાળકોને લઈને ટૂંકમાં, કારણ કે નામકરણ સંસ્કાર જો કરવા માટે ગુરુદેવ પધારશે ને તો તરત જ ઓળખી જશે પેલો કંસ, એટલે કોઈને ખ્યાલ ના આવે. ભગવાન શ્રી કૃષ્ણ કૃષ્ણ પક્ષમાં જન્મ્યા, પધાર્યા. લોકો એમ કે અંધારિયામાં કાંઈ કામ ન કરાય, એટલે ભગવાને અંધારું પસંદ કર્યું. ભગવાન કહેવા લાગ્યા કે એવું કાંઈ નથી, તમારા કર્મ સારા હોય ને તો અંધારાની અંદર જીવનમાં અજવાળું થાય, નહીં તો દુનિયા 14 બ્રહ્માંડને ફરી લ્યો પણ આપણું કર્મ સારું નહીં હોય, બીજાનું જોઈને રાજી નહીં થતા હોય તો કોઈ દી ભગવાન રાજી થવાનો નથી. ભગવાન કહેવા લાગ્યા, ગમે એટલું તમે કરી લ્યો પણ જો કર્મ જ સારું ન હોય તો ભગવાને ના આપી શકે. સીધી જ વાત છે. સગ્ગો ભાઈ બેંક મેનેજર હોય, અમારા પૂજ્ય બાપુનું આ વાક્ય છે કે સગ્ગો ભાઈ બેંક મેનેજર હોય, તમારા પૈસા જમા નથી તો આપી શકે?
ન આપી શકે, કારણ કે જમા જ નથી. સગો ભાઈ છે બેંક મેનેજર, ના આપી શકે, પણ આપણા પૈસા જમા જ છે તો દુશ્મન બેઠો હોય ને એને આપવા પડે, બેંકમાં હોય તો. એમ ભગવાન કે તમે સારું કર્મ કર્યું છે, પુણ્ય કર્યું છે, દાન કર્યું છે, વ્રત કર્યું છે, જપ કર્યું છે, તપ કર્યું છે, કોઈનું સારું જોયું છે, કોઈની પાછળથી ટીકા કે નિંદા નથી કરી, કોઈના પડછાયાઓ ક્યારે પકડ્યા નથી કે કોઈની ઈર્ષ્યા નથી કરી, તો ભગવાન કે મારે તમને આપવું જ પડે, કારણ કે તમારું જમા ખાતું બોલે છે. નંદ રાણીનું આગલા જન્મનું જમા ખાતું, એને ભગવાનના ચરણમાં પ્રીતિ કરી હતી. એ હતા કઈ કઈ રામને બહુ વેત કરતા હતા, પ્રેમ કરતા હતા, અને કલંક વહોરીને પણ રામને વનવાસ દીધો કઈ કઈએ. એ ભગવાને જ કહ્યું હતું, કઈ કઈ એમને વનવાસ નથી દીધો. ભગવાને કહ્યું હતું, માં કલંક ભલે તને લાગે પણ કોઈ કલંક વહોરે? પણ નંદરાણીએ કહી દીધું કે હા, હું કલંક વહોરીશ. કઈ કઈ કહે છે, પણ આગલા જન્મમાં મારા આંગણામાં ઉછરીને મોટા થાજો. એ હિસાબ ભગવાને આ જન્મનું જે જમા એ આવતા જન્મમાં એને આપવું જ પડે. અહીંયા નંદરાણી આ જે ઋષિમુનિઓ બધા હતા એ જ ગોપીજનો બની બનીને પધાર્યા છે, જે રાફડા થઈ ગયા હતા. નંદરાણી શકટાસુરને માર્યો. અહીં ભગવાન શ્રી કૃષ્ણનું નામ એ પાડવામાં આવ્યું કૃષ્ણ. જય જયકાર થાય છે, આનંદ આનંદ છવાયો છે. દેવતાઓએ પુષ્પની વૃષ્ટિ કરી અને એનું નામ કૃષ્ણ રાખ્યું. કૃષ્ણ કનૈયા લાલ કી જય, વૃંદાવન બિહારી લાલ કી જય.